Surat માં ચોમાસાની અંદર વિદ્યાર્થીઓની સલામતીને જોતા સુરત DEO એક્શન મોડમાં આવ્યા છે. ડીઈઓએ શહેર અને જિલ્લાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોને તકેદારી રાખવા સૂચન આપ્યું છે. સ્કૂલનો કોઈ ભાગ જર્જરિત હોય તો તાત્કાલિક તેને તોડી પાડવા અને ક્લાસરૂમની અંદર વિદ્યાર્થીઓને પ્રવેશ ન આપવા સૂચન અપાયું છે. વીજળીના વાયરિંગ અને કનેક્શનની સંપૂર્ણ ચકાસણી કરવામાં આવશે, જેથી કોઈ વીજળી સંબંધિત અકસ્માત ન સર્જાય. જે શાળાઓ સૂચનાનું પાલન નહીં કરે તેમની સામે મોટા એક્શન લેવાની ડીઈઓએ ચીમકી આપી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ કે પૂર જેવી સ્થિતિ સર્જાય તો શાળાની અંદર રજા જાહેર કરવા પણ છૂટ અપાઈ છે.
ચોમાસાની ઋતુની અંદર આ વર્ષે પ્રથમ વરસાદમાં જ ખૂબ ભારે વરસાદ જોવા મળ્યો છે. આ બાબતે શાળાઓની અંદર તકેદારી રાખવા માટે વિદ્યાર્થીઓ અવગત થાય, ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી શાળાની અંદર એક નોડલ શિક્ષિકા બેન અને શિક્ષકભાઈની નિમણૂક કરવાની સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત શાળાની અંદર કોઈ ભાગ જર્જરિત હોય તો તેને તોડવા માટેની અથવા તો બાળકોને તેનાથી સેફ રાખવા માટેની વાત કરવામાં આવી છે. વિદ્યાર્થીઓ શાળા સમય બાદ નદી નાળાની અંદર તરો નાહવા જતા હોય છે, તો આ બાબતમાં પ્રાર્થના સભાની અંદર વિદ્યાર્થીઓને આ બાબતથી અવગત કરવા, જેથી કરીને આવી અનિચ્છનીય ઘટના કોઈ શાળાની અંદર ન બને તે બાબતની તકેદારી રાખવા માટે તમામ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને અવગત કરવા માટે જણાવવામાં આવ્યું છે.